મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાની ગેરહાજરી હોવા છતાં પણ સાહેબ, તમે મારી બાજુમાં આ વિડીયો જુઓ. આ વિડીયોની અંદર તમે જુઓ કેટલા બધા હજારોની સંખ્યામાં લોકો જોડાઈ ગયા. ભલે ચૈતરભાઈ વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર બેઠા હોય, એમને ભલે જામીન ન મળતા હોય, એમની ભલે હાઈકોર્ટમાં એમનો સમયગાળો પૂરો થઈ જતો હોય, પણ છતાંય સાહેબ કહેવાય છે ને કે સિંહ તો સિંહ જ કહેવાય ભાઈ, સિંહ કોઈ દી ચકલા ન બને ભાઈ. અને એવી જ રીતે ચૈતરભાઈ વસાવા ભલે અત્યારે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર હોય ભાઈ, પણ સાહેબ બારે પણ એમનો ડંકો વાગે છે. અત્યારે ચૈતરભાઈ વસાવા બારે નથી, છતાંય તમે જુઓ સાહેબ કે હજારોની સંખ્યામાં લોકો આવી ગયા. શા માટે આવ્યા? ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરવા માટે. એમને બધાયને ખબર છે ચૈતરભાઈ વસાવા કયા કારણથી ને કયા કેસથી એ વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે. એમની ઉપર લગભગ 18 જેટલા ગુનાઓ દાખલ થયેલા છે ભાઈ, અને આ 18 ગુનાઓ દાખલ થયેલા છે અને એ જામીન ઉપર છૂટેલા હતા અને ફરી એકવાર એમને એવું કામ કર્યું કે જેના કારણે તાત્કાલિક ધોરણે એમને વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર લઈ ગયા. ત્યારબાદ કોર્ટની અંદર ગયા, નીચલી કોર્ટની અંદર જતા એમના જામીન નામંજૂર થયા. ત્યારબાદ એમના વકીલ સાહેબ ઉપલી કોર્ટની અંદર ગયા ત્યારે તેમાં મુદત પડી ગઈ. 5 તારીખના દિવસે તમે જોયું છે કે 5 ઓગસ્ટના રોજ પણ મુદત પડી ગઈ. હવે આવનારી જે તારીખ આપી એ 13 ઓગસ્ટ 2025, એટલે કે હવે જે 13 તારીખ આવશે ભાઈ, આ 13 તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાને કોર્ટમાં લઈ જવામાં આવશે, હાઈકોર્ટમાં, અને ત્યારબાદ ચૈતરભાઈ વસાવાના જેટલા પણ ગુનાઓ છે એને ધ્યાનમાં રાખી જજ સાહેબ કાંઈક નવો ખુલાસો કરશે. કાં તો ચૈતરભાઈ વસાવાને જામીન દેશે, કાં તો ચૈતરભાઈ વસાવા જેલની અંદર રહેશે. બેમાંથી એક થવાનું છે ભાઈ. એ તો સાહેબ આપણને આગળના સમયમાં ખબર પડશે કે શું થશે. બાકી તમને શું લાગે કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. અને તમે શું કહેશો આપણે ચૈતરભાઈ વસાવા વિશે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી 13 ઓગસ્ટ 2025 ઉપર બધાય લોકોની નજર છે ભાઈ, એ વકીલ સાહેબ હોય કે પછી ગુજરાતના તમામ લોકો હોય, બધાય લોકોની નજર 13 ઓગસ્ટ 2025 ઉપર છે. હવે તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.